પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા સંખેડા ખાતે શાંતિ યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં બ્રહ્માકુમારીઝના શ્વેત વસ્ત્રધારી રાજયોગી ભાઈ બહેનો જોડાયા હતા. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય GUJARAT ઝોન દ્વારા તેમની 60 વર્ષની ઈશ્વરીય સેવા પૂર્ણ થવા નિમિત્તે વર્ષ 2025ને ડાયમંડ જ્યુબિલી વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. આ ઐતિહાસિક ઉજવણીના ભાગરૂપે રવિવારે Billion Minutes of Peace Appeal project હેઠળ શાંતિમય સંસારના નિર્માણના લક્ષ્ય સાથે GUJARATના 500થી વધુ સેવા કેન્દ્ર દ્વારા એક સાથે વિશેષ શાંતિ યાત્રાનું આયોજન કરાયું. આ અંતર્ગત સંખેડા ખાતે ભવ્ય શાંતિ યાત્રા યોજાઈ હતી. આ શાંતિ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય સર્વ માનવ બંધુઓ માટે શાંતિનું પ્રેરક સ્ત્રોત બનવાનો હતો. શાંતિ આત્માનો સ્વધર્મ છે, શાંતિ આપણી શ્રેષ્ઠ સંસ્કૃતિ છે અને શાંતિ આત્માનો મૂળ ગુણ છે જેવા શુભ સંદેશાઓ સાથે આ યાત્રાનું આયોજન કરાયું હતું. તેનો હેતુ દરેક વ્યક્તિને શાંતિ તરફ આકર્ષિત કરવાનો, સ્વયં શાંતચિત્ત બનીને શાંત મૂર્ત રહેવા પ્રેરિત કરવાનો અને પોતાનું તથા પરિવારનું જીવન શાંતિમય બનાવવા પ્રયત્નશીલ બનાવવાનો હતો. આ યાત્રામાં બ્રહ્માકુમારીઝના શ્વેત વસ્ત્રધારી સેંકડો રાજયોગી ભાઈઓ બહેનો એક જ દિવસે અને એક જ સમયે મૌનના મંત્ર સાથે શાંતિદૂત બનીને શહેરમાં શાંતિના વાઇબ્રેશન્સ ફેલાવ્યા હતા. આજે રવિવારે સવારે 7 વાગ્યાથી શાંતિ યાત્રાનો પ્રારંભ થયો હતો. આ શાંતિ યાત્રા સમગ્ર સંખેડા ગામમાં ફરી હતી.